હાલો મિત્રો, તો તમારું સ્વાગત છે આપણી ચેનલ વિજય સ્મિતા બ્લોકમાં. તમે આ મારી પાછળ જોઈ રહ્યા છો એ ઘેલા સોમનાથ મંદિર છે મિત્રો, આજે મારી પાછળ. તો ચાલો આપણે અંદર જઈને તમને મંદિર બતાવું. તો મિત્રો, જો આપણી પાછળ છે ને ભોળાનાથનું મંદિર છે ઘેલા સોમનાથ. તો આપણે અહીંયા પેલા પરમિશન લઈને પૂછી જોઈએ, જો શૂટિંગ ઉતારવા દેતા હોય તો આપણે આગળ. તો મિત્રો, આપણે બાપુ પાસે પરમિશન લીધી અને એણે કીધું કાંઈ વાંધો નહીં, અત્યારે એટલું ઉતારો અને દાદાના દર્શન પણ કરાવું. તો આપણે જો દાદાના દર્શન પણ કરાવી અને એટલાનું તમને બધું દેખાડીશ. જો કે મને જાજી માહિતી નથી અહીંની, પણ હું તમને બતાવીશ અહીં બધાને. જાજી માહિતી આપણી નથી, કારણ કે આપણે અહીંયા બીજી ફેર જ હજી આવ્યા છીએ. આપણે બીજી ફેર આવ્યા, એની જાજી માહિતી નથી અને અહીંની ઇતિહાસની આપણને નથી ખબર લાંબી. તો છતાં આપણે બતાવી તમને મંદિરને દાદાના દર્શન કરાવી. શું જોશ?
ઈ તો ઓલું બોર્ડ જોઉં છું.
હાલો આપણે દાદાના દર્શન કરાવું તમને.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો પાછો ભોળાનાથનું મંદિર છે, સોમનાથ દાદાનું મંદિર. મજા આવી દર્શન કરવા. તો અમે અહીંયા દર્શન કર્યા ને તમે પણ દર્શન કરી લેજો.
બહુ મજા આવી.
અહીંયા અહીંયા આવો તો અહીંયા આમું મીનળ દેવીનું પણ મંદિર છે, આપણે ત્યાં પણ જઈશું. અત્યારે આપણે ભોળાનાથના દર્શન કર્યા મિત્રો, તો બન્યા રહેજો મારી યાર વિડીયોમાં. હજી તમને એનું બધું બતાવું. જો સામે તમે જોવો ને તો અહીંયા સંડાસ બાથરૂમ છે, એ બધા રૂમ તમને, તમે અહીંયા કદાચ રાતે આવ્યા હો ને તો રાત તમે અહીંયા રોકાઈ શકો છો. અહીંયા પણ આ બધા રૂમ છે, બધા એ બાજુ રૂમ છે. અને સામેની સાઈડ તમે જુઓ આ સાઈડ, એટલે એ ભોજનાલય છે. અહીંયા આવો એટલે પ્રસાદી લેવાનું ભૂલતા નહીં મિત્રો. અમે તો જો પ્રસાદી લઈને જ જવાનું છે, પણ તમે આવો ને એટલે ભૂલતા નહીં. હું જોશ
આ શું છે એમ છો સમજો.
આ છે કાંક ઈ કાંક ખલેલા જેવું ઝાડવું છે જો
હા, નવીન છે કા?
આઈડીમાં. હવે ઈ કાંક ખલેલા જેવું ઝાડવું છે, કાંક શોનું જ છે.
સરસ છે.
આપણે તો આપણી ડિસ્ટ્રિક્ટ નથી એટલે શોનું ઝાડવું છે. જો મિત્રો આ રીતનું મંદિર છે અને અહીંયા બહુ મસ્ત નજારો આવે એવું છે ને બહુ સરસ મંદિર છે.
અમને તો મજા આવી, પણ તમે પણ આવજો એમ.
એમ કે છે હા કે અમને તો મજા આવી, પણ અમે તો જો કે હાલીને આવ્યા છીએ સંઘમાં રસ્તાથી, એટલે થોડુંક હાલવામાં થોડુંક કેવડાવે છે, હાથ પગ ને એવું દુખે છે થોડાક પગ ને એવું. તો તમે આમ વાહનમાં આવો ને તો ઉપાધિ ન રહે, તમે અહીંયા બધે ફરી શકો, બધે જઈ શકો. અને આપણે હાલીને આવ્યા હોય એટલે કાંઈ લાંબુ જઈ ન શકીએ ક્યાંય. હાલીને આવ્યા એટલે લાંબુ ક્યાંય જઈ ન શકીએ. એટલે તમે ગમે ત્યારે આવો તો વાહનમાં આવો ને તો મિત્રો તમે સામે મીનળ દેવી, પણ હજી વિચાર છે ઉપર જવાનો, પણ હવે મેં કેમ જવું એમ વિચાર્યું છે કે એક વાર તો હાલીને આવ્યા હતા એટલે કેમ જાઈશું, તોય છતાં આપણે બહાર જઈ પેલા તમને હું એનું બધી બતે બતાવી દઉં. અને આ જો મારી પાછળ અમારી પાછળ તમે જોવો છો ને એ યજ્ઞશાળા છે કે કોઈ જાતનો હવન બવન કરવો હોય તો અહીંયા હવન પણ કરી દે છે. અને આ સાઈડ તો મેં તમને કીધું ભોજનાલય છે. હા બેટા,
તારે જોવો છે?
તો આ છે ભોજનાલય, અહીંયાથી ભોજનાલય છે. એનો ટાઈમ શું છે જમવાનો?
તારી પાસે ફોન છે?
એ સાડા બાર નો ટાઈમ છે ને, છે.
ફોન મારી ચેનલમાં લઉ, નકર કેમ લઉ?
સાડા બાર નો ટાઈમ છે અને દોઢ વાગ્યા સુધીનો ટાઈમ છે. આ છોકરી શું બટા શું કેવું છે, શું કે છે?
તમે ચેનલમાં મને લઈ લો ને કે કે તો
તારું નામ શું છે પેલા કે?
ખુશી.
ખુશી. તો આ જો તું મારી ચેનલમાં આવી જઈશ.
આવડી આનું નામ ભક્તિ છે.
એનું નામ ભક્તિ છે. તારું નામ બેટા?
પિયા.
આનું નામ પિયા છે. આનું નામ આપણને નથી ખબર. નાયરા. એલા પણ ત્રણેયનું નામ મસ્ત છે. ત્રણેયનું સિરિયલ ઉપરથી ન જ નામ છે ત્રણે ત્રણ. બેટા આનો તને વિડીયો જોવો હોય ને તો અમારી ચેનલમાં તને જોવા મળશે, એમાં તું હશે જ તે.
તમારું નામ શું
મારું નામ વિજયભાઈ છે અને આનું નામ છે અસ્મિતા. એટલે તને અમારે અમારી ચેનલમાં જોવા મળશે. તારી પાસે મોબાઈલ તો નથી ને બધા?
છે?
એ
મારા પપ્પા પાસે.
છે ને તાર પપ્પા પાસે? તાર પપ્પા પાસે બોલ પેન નથી ને કે અમે તને લખી દે, તને સર્ચ કરીશ ને તો આવશે.
યુટ્યુબ માં જોજે હો, એટલે આવશે.
લખજે ઘેલા સોમનાથ એમ લખજે, એમ બોલજે ઘેલા સોમનાથ, એટલે એમાં એમાં આવી જશે વિડીયામાં.
છો ને એટલા તારે આવશે
અમારો વિડીયો મોટું જોઈ લે આનું નામ,
છે ને, એટલે તું એ વિડિયા જોશે
એમાં તું આવીશ. જો છોકરી બી કેટલી રાજી થઈ ગઈ, કારણ કે અમારો વિડીયો લેજો, એ તારો વિડીયો આવશે બધા.
કે અમને તમારી ચેનલમાં લ્યો ને.
હા, અમને તમારી ચેનલમાં લ્યો. હાલો, જો આ ભોજનાલય છે અને આ આ સામે દેખાય એ પાર્કિંગ છે. જે સામે દેખાય ને એ પાર્કિંગ છે, એનો ગેટ અલગ છે. તમે જો કોઈ પણ મોટું વાહન લઈને આવ્યા હો ને તો તમારે ઓલો ગેટ દેખાય ને ત્યાંથી તમારે અંદર અંદર આવવાનું. જો તમને પહેલો ગેટ દેખાય ને ત્યાંથી તમારે અંદર આવવાનું રહે. અને અહીંયા આપણે પાણીની સુવિધા બહુ સારી છે બધી બાજુ. તો મિત્રો આ દીકરીએ આપણી પાસે ચેનલ સર્ચ સર્ચ કરાવી, સબસ્ક્રાઈબ કરાવી એની ખુદની ચેનલ. એટલે મેં કીધું લાવો કરી દઉં, તો એને મેં સર્ચ કરાવી દીધી છે. પછી વિડીયો આવે તો મેં કીધું તમે જોજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો કે મેં કરી નાખી સબસ્ક્રાઈબ ઓલમાં, પણ છતાં મેં કીધું લાઈક ને એવું કરી નાખજો અને બીજાની તમારે બીજા મોબાઈલમાં જોવું હોય તો આ ચેનલ સર્ચ કરીને મેં કીધું તમે જોજો. એ છોકરીને મેં કરી દીધું અને કેટલી રાજી થઈ ગઈ એમાં વાત પૂછો. મંદિર છે, હા સ્મારક છે, હા શહીદ સ્મારક છે. જે હા જે હા જેણે બલિદાન દીધું ને મિત્રો, જેણે બલિદાન આ સોમનાથ દાદાનું બલિદાન દીધું ને, આ એનું શહીદ સ્મારક છે. તો હાલો હું તમને એનું શહીદ સ્મારકનું બધું ઇતિહાસ બતાવું, કારણ કે આપણને નથી ખબર ઇતિહાસની. હવે અહીંયા અહીંયા લખેલું છે એટલે હું તમને બતાવીશ. અને એમના અને મિત્રો જો અહીંયાથી અંદર આવવું ને તો અહીંયા નાનો ગેટ છે, આ આ રસ્તે આ નાનો ગેટ છે, આ રસ્તેથી અંદર આવશો ને એટલે આ ડેલામાં ગરતા જ આવે છે.
ડેલામાં કરતા
અને જો આ એનું કંઈક લેખ છે, આ રીતનો લેખ છે મિત્રો, તમે વાંચી લેજો, કારણ કે આપણને વાંચતા આવડે પણ ઓછું ફાવે છે, આપણને એટલું બધું ફાવતું નથી.
આ પણ એક ઇતિહાસ છે અને આ સત્ય ઇતિહાસ છે મિત્રો, આ સત્ય ઇતિહાસ છે. આ જો જેટલા પણ અહીંયા શહીદે બલિદાન દીધું ને એ બધાને ખાંભી પણ અહીંયા છે. આ બધાનું આ હીરા ગજરી નામની ખાંભી છે, તો તમે જોઈ લેજો. આ બધા બલિદાન દીધેલું છે. આ વેજલ ભટ્ટ બ્રાહ્મણ, એને પણ શહીદ થઈ ગયા છે ને એને પણ બલિદાન દીધું છે મિત્રો, તમે જોઈ લો. આ વેજલ ભટ્ટ છે, આ હીરા ગજરી છે, આ ઘેલા વાણિયાનું વાણિયાનો ઇતિહાસ છે, આ મેહુર ભરવાડ. મિત્રો, આપણા માટે આ એક ગર્વની વાત છે કે જો આ લોકોએ અહીંયા બલિદાન દઈ પોતાનું ખુદનું અને શહીદ થઈને આ સોમનાથ દાદાની રક્ષા કરેલી. આ એ જ સોમનાથ દાદા છે જે વેરાવળ સોમનાથ કયો કે ઘેલા સોમનાથ કયો છે, આ ઈ જ સોમનાથ દાદા. એમને જે મોહમ્મદ ગજની, મોહમ્મદ જાફર, મોહમ્મદ જાફર થી બચાવવા હતું એને અહીંયા સુધી પાલખીમાં લાવ્યા હતા. તો હાલો મિત્રો, અહીંયાથી આપણે બહાર નીકળીને હું તમને એક મિનલ દેવીનું મંદિર છે, એમાં પણ એનો પણ ભાગ છે, એને પણ બલિદાન દીધું ને પછી એને પણ સતી અહીંયા થઈ ગયા છે. તો સતી આ સમાધિ લીધી કે સતી થયા એ જાજી તો નથી ખબર, આપણે અહીંયા જઈને આપણે જાણવી મિત્રો. આવું છે ને, ધીમે ધીમે હાલ્યા જઈએ.
ચાલ
તો મિત્રો અહીંયા આપણે કુંવરજીભાઈ બાવળિયા પણ આવ્યા છે દર્શન કરવા. તમે જોઈ રહ્યા છો, જો ગાડીમાં બેઠા જો ઉતર્યા, તો તમે જોઈ રહ્યા છો.
ઉતરે છે.
ઈ આ જોયું કુંવરજીભાઈ બાવળિયા છે, એ સોમનાથ દાદાના દર્શન કરવા આવ્યા છે. જોઈ રહ્યા છે એ પણ દર્શન. સોડા પીવાનું મન થયું કે તડકો વધી ગયો છે, મને પાઈ ગયો સોડા. તો હાલો આપણે એને પાઈ દઈ સોડા અને હજી એને ચડાવવાની છે સામે માથે. તો મિત્રો આપણે જઈએ છીએ મિનલ દેવીમાં, સતી મિનલ દેવીના દર્શન કરવા, પણ પગથિયા બહુ આઘા છે ઊંચા છે. જો આ રીતના છે, જોતા
સડાઈ જાય તો સારું.
આ રીતના છે પગથિયા. પણ હાલીને આવ્યા છીએ અમે, અને એક વાર પગ દુખે છે અને ઉપર ચડવું ને કેમ થાય, હાલ તો છાણિયા છે જે એવું લાગે તો અડધેથી પાછા વહી આવશું, ઉપર જાય નહીં વાંધો આવશે. પેલા પગથિયા ચડ્યા જોઈ વાંધો આવે એવું નથી લાગતું.
નહીં આવે. અમે તો દર્શન કરવી પણ તમને કરાવી.
હા હા, તમને કરાવી, તમે તો કર્યું.
અને અહીંથી વ્યૂ અને મસ્ત નજારો સુંદર દેખાય અહીંથી. જો પાછળ આપણા પાછળ જો સોમનાથ દાદાનું મંદિર દેખાણું. હા, પેલા જૂની સીડીઓ હતી, અત્યારે વિકાસ પ્રમાણે નવું નવું કરતા ગયા. પેલા બહુ જૂની સીડીઓ હતી અહીંયા. પાછળ વ્યૂ જો પાછળ મસ્ત, પાછળ સોમનાથ દાદા પણ દેખાય છે. અને અમે તો અધવચ્ચેથી હાલીને આવ્યા છે. અહીંયા તો લોકો તળાજાથી ઠેઠથી હાલીને આવે છે, પાલીતાણાથી ઠેઠથી હાલીને આવે છે, આમ દામનગરના અલગ અલગ જગ્યાએથી હાલીને આવે. ઘણા અહીંયા ભેગા થઈ જાય દાદા, નકર બીજા તો ચોટીલા ભેગા થાય જ. તો મિત્રો આ લગી તો માંડ ચડાડું, હવે નથી ચડાતું. હવે આપણે અહીંયા પોરો ખાય. જો અહીંયાથી તમને મંદિર બતાવી દઉં. આ મંદિર છે ને આ પાછળ છે સોમનાથ દાદા છે. અને પાછળ જોઈ રહ્યા ને સોમનાથ દાદાનું મંદિર છે. આ લગી માંડ ચડાણું, થાકી ગઈ.
થાકી ગઈ.
અહીંયા જો વચમાં થાક્યા હો તો બેસવા માટેની જગ્યા પણ મસ્ત છે બધી. એમ તો અહીંયા પણ અહીંયાથી મસ્ત નજારો, લોકેશન મસ્ત દેખાય.
ગધેડું છે.
હે એટલે આ ગધેડું ભાઈ ગયું બોલ નથી એટલે સોરી જો ઊભું છે ગધેડું ભાઈ ગયું કે ગધેડું તો અમારા ગામમાં પાછા નથી ગધેડા વાળા, એટલે ગધેડા નથી સારું વાળી ગયું ગધેડું છે. હા જો બિચારી.
તો મિત્રો, અમારે મારી કાશીમાં હતું અમે. હા, અમે ચા લેવા ગયા હતા અને અમે દર્શન પણ કરતા આવ્યા અને વીડિયો પણ બનાવતા. અમે ચા લેવા ગયા હતા તો કાશીમાં ચા પીવી હતી એટલે આપણે ચા લેતા આવ્યા અને ચા પીવી. આ આપણે બગીચામાં બેઠા છીએ, પાછળ બગીચો છે ને એમાં બેઠા છીએ.
પેલા બધું વાટકામાં ઠલવી દો, પછી તમને કપ.
એટલે હા, એમાં ઠલવી દઉં. ચા પીને પછી હમણાં અહીંથી નીકળી. તો મિત્રો, આપણે ઘેલા સોમનાથ થી નીકળી ગયા છીએ. જો અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.